હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વધેલી રોટલીમાંથી આપણે સેન્ડવિચ બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં ઠંડી રોટલી લીધેલી છે, ચારથી પાંચ, જે આપણે સવારે બનાવેલી હોય અને એકદમ ઠંડી હોય તેવી લેવાની છે. આપણે ઘણી વખત ત્રણથી ચાર રોટલી આ રીતે આપણે ઠંડી વધતી હોય તેમાંથી આપણે બનાવશું. અહીંયા મેં વેજીટેબલ લીધેલા છે, કોબી, એક મોરું મરચું, કેપ્સિકમ અને ડુંગળી, વેજ મેયોનીઝ, ચીલી ફ્લેક્સ અને બે નંગ બાફેલા બટેકા લીધેલા છે મેં અહીંયા, જેને મેં મેશ કરી લીધા છે. સ્વાદ અનુસાર મીઠું, શેજવાન ચટણી, ચાટ મસાલો, સંચર પાવડર, આમચૂર પાવડર અને બ્લેક પેપર લીધેલા છે અહીંયા મેં, અને ટમેટો કેચઅપ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણે અહીંયા બાફેલા બે નંગ બટેકા લીધેલા છે, ઠંડા કરી લીધેલા છે, તેમાં મસાલા કરીશું. તો અહીંયા આપણે બધા વેજીટેબલ એડ કરી દઈશું. અહીંયા ટમેટું આપણે બી કાઢી અને ટમેટું એડ કરવાનું છે, તમારે ટમેટું એડ કરવું હોય તો. ત્યારબાદ બ્લેક પેપર એડ કરીશું અને ચાટ મસાલો, આમચૂર પાવડર એડ કરશું અને સંચર પાવડર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું. તો આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો અહીં આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ મિક્સ કરી લીધું છે. તો આપણે સેન્ડવિચ તૈયાર કરી લેશું. તો અહીં અમે બે નંગ રોટલી લઈ લીધી છે. આ રીતે એકદમ ઠંડી હોય તેવી જ રોટલી આપણે લેવાની છે. તેના ઉપર આપણે મેયોનીઝ લગાવશું. ત્યારબાદ શેજવાન ચટણી એડ કરશું.
તો આપણે આ રીતે આખી રોટલી, તો અહીંયા મેં બે ચમચી જેટલું તેલ એડ કરેલું છે, તેના ઉપર આ રોટલી મૂકી દઈશું. તો આપણે એક સાઈડ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો આપણે આને ટર્ન કરી લેશું. આ રીતે એકદમ ક્રિસ્પી કરવાની છે આપણે. હજી થોડુંક તેલ એડ કરશું. તો આપણે શેકાઈને તૈયાર થઈ ગઈ છે, તો આપણે આનું કટિંગ કરી લેશું. તો ચાલો મિત્રો, આપણે કટિંગ કરી લીધું છે અને કેચઅપ સાથે સર્વ કરેલું છે. તો તૈયાર છે આપણું રોટલીવાળી સેન્ડવિચ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.